નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે હાલમાં ભારત પર્વની ભવ્ય ઉજવણી ચાલી રહી છે. આ પર્વમાં આસામ રાજ્યના એક કલાકાર દ્વારા 600 વર્ષ જૂની પરંપરા ગણાતા ઇકો ફ્રેન્ડલી માસ્કનું વિશેષ પ્રદર્શન અને વેચાણ રાખવામાં આવ્યું છે. આ માસ્ક પૌરાણિક ગ્રંથોના પાત્રોને આધારે તૈયાર કરવામાં આવ્યા છે, જે પરંપરા અને આધુનિકતા વચ્ચેનો અનોખો સમન્વય રજૂ કરે છે. માસ્કના કલાત્મક ડિઝાઇન અને કુદરતી સામગ્રીથી બનેલા આ ઉત્પાદનો પ્રવાસીઓમાં વિશેષ આકર્ષણ પામી રહ્યા છે.
हम ये भारत पर्व में आया हूँ। यहाँ पे हम लोग हमारा जो आसाम का रिच कल्चर जो मास्क है उसको दिखाने के लिए आया हूँ, कोशिश कर रहा हूँ। ये बहुत हमको बहुत प्यार दिया वो गुजरात यहाँ पे नर्मदा यहाँ पे बहुत अच्छा लगा।
આસામનો જે સ્ટોલ જોયો એમાં જે પ્રાચીન કથાઓ છે એના જે મોહરા છે, જે ઓર્ગેનિક બનેલા છે, એ બધા મને અહીંયા પહેલી જ વાર જોવા મળેલા છે, જે ખુદ પ્રોપરલી ઓર્ગેનિક જ છે, જે નાના બાળકોથી માંડી અને મોટા સુધીના છે એ મોહરા બનાવેલા છે, જે ખૂબ જ સરસ બનાવેલા છે. એ મેં જોયા, જે પહેલી વાર જોયા અને મને ખુશી થઈ છે.